Hello, ready.
Hello friends, P P S K Morbi Vlog YouTube channel તથા પીપીએસકે મોરબી ફેસબુક પેજ ઉપર હું હાતિમ રંગવાલા તમારા બધાનું સ્વાગત કરું છું, welcome કરું છું બધાને. દોસ્તો, આપ જેમ જાણો છો કે અત્યારે કેકે ટ્રાવેલ્સવાળા પ્રદીપભાઈ તરફથી સંસ્થામાં રહેતા તમામ નેત્રહીન ભાઈ બહેનોને એક દિવસીય પ્રવાસનું આયોજન કરાવવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અત્યારે અમે બધા ગણપતપુરા પહોંચી ગયા છીએ. ત્યાં ગજાનન ગણપતિ મહારાજનું ભવ્ય મંદિર છે અને અત્યારે જે ગણપતપુરાનો આજુબાજુનો જે માહોલ છે એ બધો તમને અત્યારે બતાવીએ છીએ વિડીયોના માધ્યમથી. અમારા કેમેરામેન પવન પરાડકર આજુબાજુનો તમામ જે દ્રશ્ય છે ગણપતપુરાનું એ અત્યારે પોતાના મોબાઈલમાં કેદ કરે છે અને સાથે સાથે જે નેત્રહીન ભાઈ બહેનોની લાઈન ચાલે છે એ પણ આગળ પાછળ તમને બધું બતાવશે. અત્યારે બધા જે ચાલી રહ્યા છે, સાથે સાથે આસપાસનો તમામ નજારો તમને અહીંયા બતાવીએ છીએ અમે. આપણે બ્રિજ ઉપર જાય છીએ.
રેલવેનો ટ્રેક છે, નીચે અંડરબ્રિજ છે, પણ પાણી ભરેલું.
અચ્છા, એવું છે. રેલવે ટ્રેક ઉપરથી જવાનું છે.
નીચે ટ્રેક છે.
ઉપર આપણે ટ્રેક ઉપર હાલવાનું છે.
પાણી છે ને,
પણ નીચે પાણી ભરે નાખ્યો. આ રેલવે ટ્રેક આવી ગયો.
અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવેલો છે, પણ પાણી
અચ્છા, એવું છે. તો દોસ્તો, અત્યારે આપણે રેલવે ટ્રેક ઉપરથી પસાર થઈ ગયા છીએ. તો બધાને વિનંતી છે મારી ખાસ કે બધા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે, ફેસબુક પેજને ફોલો કરે. મયુર, ધીમે ધીમે હો, આરામથી, ધીમે ધીમે, આરામથી, આરામથી, આરામથી ચાલજો. તો આરામથી ઉતરજો. તો દોસ્તો, થોડો અહીંયાથી ચાલીને જવાનું છે, એટલે આ એક વિડીયો સરસ મજાનો બની જાય એટલા માટે તમારા માટે આ ગણપતપુરાનો આજુબાજુનો જે માહોલ છે એ શૂટ કરીએ છીએ અત્યારે વિડીયોના માધ્યમથી દોસ્તો. પછી મંદિર પરિસરમાં પહોંચશું ત્યાં પણ એક સરસ વિડીયો આપણે આખો અલગથી બનાવશું. મંદિર પરિસર સુધીનો જે કાંઈ માહોલ છે, આજુબાજુના જે કાંઈ દ્રશ્યો છે એ બધા તમને બતાવી છે. કાચો રસ્તો છે અને આજુબાજુનું શું છે બધું જગદીશભાઈ?
ખેત છે,
ખેતરો છે દોસ્તો, આજુબાજુમાં
કઈ વાઈ નહીં શકતા, પાણી ભરેલું છે.
પાણી ભરેલા છે દોસ્તો. એટલે વરસાદ અહીંયા પુષ્કળ પડ્યો હશે એટલે પાણી ભરેલા છે. અત્યારે હળવો હળવો તડકો નીકળ્યો છે, સવારનો પોર છે, લગભગ સાડા નવ વાગ્યાનો સમયગાળો છે અત્યારે દોસ્તો. અને આરામથી જોઈ જોઈને ચાલવાનું છે, થોડુંક ડિફિકલ્ટ છે. એક સિંગલ લાઈન થઈ જજો ભાઈ, સિંગલ લાઈન.
હા, ટ્રેકિંગ કરવાનું છે એના જેવું છે. તો દોસ્તો, આ સરસ મજાનો નજારો તમને મોરબી અરે sorry Ppsk Morbi Vlog ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર અને ફેસબુક પેજ ઉપર જોવા મળી રહ્યો છે. અત્યારે ગણપતપુરા જે બગોદરાની બાજુમાં આવેલું છે, ત્યાં ગણપતિ મહારાજનું ભવ્ય મંદિર છે. એના દર્શન પણ તમને કરાવશું વિડીયોના માધ્યમથી. અલગથી વિડીયો આપણે તૈયાર કરશું. તે પહેલાં તમે આ આસપાસનું જે વાતાવરણ છે એ જોઈ રહ્યા છો. અત્યારે અમે બધા ચાલી રહ્યા છીએ. કદાચ ને નીચેથી ચાલ્યા હોત તો રસ્તો અહીંયા આવે જ ને. આ બીજો પુલ ઉપર આવ્યા, પુલ ઉપર આવ્યા,
ના ના
ટ્રેક ક્રોસ કરીને આવ્યો છું. જો નીચેથી આવ્યા હોત તો અહીંયા નીકળ્યા હતા આપણે અંડર બ્રિજમાંથી, પણ બ્રિજ નીચે પાણી ભરેલું હોય એટલે આપણે અહીંયાથી શોર્ટકટ રસ્તો લીધો હતો. પાછળ બ્રિજ બતાવી દેજે પવન, પાછળ બ્રિજ બતાવી દે, સાઈડ વાળો, નીચે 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 વાળો અંડરપાસ, અંડરપાસ.
હાવ સાઈડ નીચે નીચે આગળથી બતાવીએ, આગળથી આગળ.
તો દોસ્તો,
આવો
અત્યારે આપણે ધીરે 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 મંદિર પરિસર તરફ આગળ વધી રહ્યા છીએ. સરસ મજાનું વાતાવરણ છે અને ગણપતપુરા ગામ બગોદરાની બાજુમાં ખેતર ખેતર. ઠીક છે. તો દોસ્તો, આ ગણપતપુરા તમને બતાવ્યું. હા,
પાઇપ જોજો ભાઈ, દંડો.
જોજો આગળ એંગલ છે, અહીંયા આવો, ધ્યાન રાખજો.
હવે આ બધું
હવે અહીંયા બધા એકદમ શાંતિથી આગળ ઠેકવાનું છે, ત્યાર પછી નીચે ઉતરવાનું છે, એટલે ઉતાવળ કોઈ નહીં કરતા, ધીમે ધીમે. આ બ્રિજ છે દોસ્તો, તો આ ગણપતપુરાના અમે તમને દ્રશ્ય બતાવ્યા. તમે ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી પાછા અંદર મંદિરના મંદિર પરિસરનો વિડીયો તમારા માટે લઈને આવશું. ત્યાં સુધી કેમેરામેન અમારા પવન બરાડ સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.